ગાડીની ચાવી આલો તમે, ના હોય તો મારે હાડું નહીં જવું છે તે ગેસ નખાઈ દેશું મય.
આ બે જણા તમે આ બધા ભટકાય ભટકાય કરો હો, એટલી મહેનત કરી તો ઘેર ગાડી ના ઊભી હોય એ તો જો હાલે જેવું હોય ને એ જ હલાય.
હા, ગલ્લા વાળો પંચર વાળો, બસ ઇથેન તું યાર.
ઓવા ઓવા એવું કરું છે.
હા, એના ટાટા પાણી ખોકાટ નાખવી યાર. આપણું કાર્યક્રમ ચાલુ કરીશું.
કાવતરું ચાલુ કર, ચાલુ કર કાવતરું.
બસ બ્રેક જ કાઢ લઉં.
હા હા તે કાઢ લે બ્રેક.
હો, ખેંચ કે લે, ખેંચ કે જલ્દી. મને ખેંચ કા.
મારો બેટો ઘણી વાર ના એમાં તો પોણીનું રમા ભમર કરી નાખ્યું. અને આ કમ્પ્લેટ ફી એટલે ફોન કરી દેજે પેલા દીપલાન, એટલે બોર બંધ કરી દે. ભાઈ કલાકે
હારા કર્યા કોરી મેલેવા તો આવું થાય. મજૂરો બધું હરખું કોમે કરતા ના આવે છે તમે. હા, આપા કે સખ્ખા લાવવા મૂકો.
શું થાય છે કે વલુર ઉપર વલુર ઉપર છે? ચમ સીધી રીતે કોમ કરો કે ચમ ભટકાઈ જો તમે?
પીટકાય બાપા, બધું પીટકાય.
બધું ભટકાય તે એવું થાય છે કે ચમ હારા મજૂર એટલે
હારા મજૂર લાવતા હોય તો તારું કારીગર હારો લાવવો પડે તો કોમ અધૂરું ના રહે. આ આટલું મેલીને જતો રે બીજા.
ભાઈ એમાં હું કરું કે ઈવોને બે ત્રણ જગ્યાએ કોમ રાખી હોય એટલે આજ હોય ને પેલા દાડે પેન ને ત્રીજા દાડે તો
તે તમારે એવો ખોરવાનો તો આ ઠંડીમાં આપણે ઠરવું પડે. હ
ભાઈ મને ખબર પડે કે છે કે બાર સાપડું કરીને રહેવું પડે છે ને, હમ હમ કરતી આમ વાયરી આવે છે.
સાપરામાં શું હક સામે વાયરો તે રાતે ઉડી જાય વાયરો, શું ઠંડી વાય છે.
ભાઈ તમારે કરતી તો મને બહુ ઉતાવળ છે કે ભાઈ મહેમાન આવશે ચોલ્લો કરવા તો આમ ચોલ્લો કરવાનો લે કે ફટ લઈને પૂરું થાય.
તો બાપા તને કહી દેવાય પેલા તમારે બોલી કરાવી હોય કમ ઘર પૂરું કર્યા વગર બીજે તો કોમ નહીં લેવાનું.
આ તો ભાઈ હું શું કરું કે પણ બોલતો પેલા પૈસા લઈ જાય મારા ભાઈ, હું કરું?
બોલતા નહીં આવડતું તમને. અત્યારે જઈને હિસાબ કરાવી દેવો હોય, હાલ દો રોકડા પૈસા, બીજો બોલાય કર્યું.
હાર તું જા ઈવન કહીએ જા કે ભાઈ આબાના કાલે.
આ તો મારે મહેનત કઈ કઈ મરી જવાનું.
હારું અમે જો મારા ભાઈ જો કેતા હોય જીવન કે કાલ આબાના કે નહીં આબાના.
હું અમે એક ઈટને ઉપાડું, તમે નવો કર્યો કરે દે, હિસાબ કરી દો હજી.
હારું હું કરે બધું
અને ઇસ્કારા છે.
ભાઈ કર્યો ના.
હા
આ કારીગરો એક દારો આવીને એક દારો નહીં આવતા.
બરાબર. આજ કોમ ના હોય તો રવા દે. અને મારા હાડું મોદા પડ્યા છે, ખબર લેવા જવું છે.
તમારે આડું
ઓવ
ખબર છે?
ખબરજી
ઓ શું થયું?
ફેફસોમાં પાણી પી ગયું.
ફેફસાને ભાવ દારૂ પીતા હતો ને વધારે એટલે ભાવ પાણી ભરાવ થઈ ગયો છે એનો તો વધારે લાગે મને તો.
ઓવ
તે
લેવા જઈએ,
અત્યારે જ જવું?
ખબર લઈ આવીએ ને. આવા આવો
અને આ પોપટભાઈ તમે ખરા ટાઈમ આવ્યો. એક તો મારા માટી ફેદવાની બાકી છે ને તમે ખરું કોમ લઈને આવ્યો છો, બોલો.
હેડો, અમે ખટકો રાખો તો કાલ આવીને કરજો બધું. ઓ કાલ બધું હા બેસી ગઈ એસટી
અને સાધન બાધન સાધન બાધન એસટી હવે અત્યારે એસટી છો આપણા વાયકણ આવે છે કયો
તાને શું કરશું તાન?
શું કરશો તે? કોક સાધન બાધન નું કરો.
હા હા હા, સાધન થઈ ગયું લે, સાધન થઈ ગયું લે.
કોનું
ફૂલ ભાઈ ને ગાડી લાવી છે કા
ફૂલભાઈ? હા એ ખરું દરખમ માણસ.
લઈ જઈએ લે. હેડો, આવડે છે ને ગાડી તો તમોન
હા કન મને ભાઈ ચો આવડે છે, કદી સાયકલ આવડે છે તને ખબર તો છે.
મેલ દે.
લે
હે
ફૂલભાઈ ફૂલભાઈ તો કેતા કેતા લેશી પાછો.
જો જો આ ગાડી આલી ને મારે કોમ થઈ ગયું.
એ આવો સરપંચ આવો, એ આવો, બેહો બેહો. જો સરપંચ, આપડે તમે તાર ગાડીની જરૂર પડે ને અડધી રાતે જરૂર પડે તમે તારા બે ગાડીઓ પડી, તમે તાર ગમે ત્યારે આવીને તમારે તાર લઈ જવાનું બિંદાસ.
ને ફૂલ કરાવી દીધું.
હા આ એ તો વાંધો નહીં, તમે તાર ગાડીની ચિંતા નહીં કરો, લઈ જવાની તમે તાર, તમારા માટે સો ના હશે કયો.
એ નહીં, આપણે હાલવા જેવું હોય ને નજર લાય પાછું ના હાસવું ના પા.
હા આ એ ખરું, વાત સાચી,
હું લાવ્યો જોઈ લો, ખાલી ગાડી જોઈ લો.
વાત સાચી, વાંધો નહીં, તમે તાર જરૂર પડે તાર લઈ જવાનું.
તાન
હો તે બેહો કર જવા હે ઉતાવળ છે.
હાર લેડો, હું જવું હેડો. ના, પંચાયતમાં જવાનું છે.
હા હા વાંધો નહીં. હા એ હા
હા, શું છે ફૂલભાઈ?
એ આવો કાળું.
ફૂલભાઈ
હા
ઓ શાંતિ, રામ રામ.
મારું બેટું ચોથી ભૂલા પડી ગયા આ બાજુથી, આમ ખેતર ઉભરાય કું એરંડમથી આય
એરંડમથી. હા
ઓહળું ક્ષેત્ર હોરા આયા.
ઈંડા ઉતરતા ઉતરતા આયા કું.
ઓવા લે પોપટ ખટકો રાખજે ભાઈ, મારા ઘરનું કોમ ભાઈ મારા.
ગાડીની સાવી આલો તમે, ના હોય તો મારે હાડું નહીં જવું છે તે ગેસ નખાઈ દેશું મય
ઓવા
હા
હમ
અને બે ચાર કલાકમાં પાછા આવીએ નહીં કારું ભાઈ?
હો હો હા એટલું એટલું જ થાય.
હવે બધા નહીં ખબર લઈને પછી પાહા.
હો હવે
જો ભાઈ, તમે મારા ઘેર આવ્યા છો,
હા
ઓ
મસ્ત ચા બનાવું, ચાય બનાવું અને ખાવાનું બનાવું.
સા એટલે
ખાઈ ભાઈ,
શકન શકન ના વર્ષો તાર મારે લોબેન જવાનું. ઓવો હા
ખાલી પોણી પઈ દો.
પોણીએ પઉં, ચાય પઉં ને ખવડાવું ખરું, પણ ગાડીની તો વાત કરવાની નહીં. ગાડીની તો મારા જીવના જેવી હાથું છું, ગાડી એમ થોડી આલી દેવાય.
ફૂલભાઈ મારી વાત સાંભળો.
હા
અમે જીવના ગોરમ હાશવીશું નહીં તાન.
હમ
આ બે જણા તમે આ બધા ભટકાય ભટકાય કરો હો, એટલી મહેનત કરી તો ઘેર ગાડી ના ઊભી હોય. હા એટલે ગાડીની વાત નહીં કરવાની, ગાડીની વાત કરવાની નહીં. હા બાકી બીજું તમારે જોતું હોય ને ખાવું પીવું તમે એમાં ના નહીં, પણ હા
હાલ સરપંચ લઈ ગયા તા ઈ ના નર્યું.
હાલના ધરેન ખવડાય તમે, હાલ ખવડાય કે ના ખવડાય ધરેન પેલા ફટ લઈને આ અમે તો લે તમારી જીગરી બી બની છીએ લે.
જો એ તો જો હાલે જેવું હોય ને એ જ હલાય.
હા
હા, અને સરપંચ હા ને બિચારો કોમનો છે. હા, એ કોમનો છે એટલે એને હલાય.
કશું હતું નહીં લે, આપણે કોમના નહીં ને, આપણે ગોમના છીએ એમ, આપણે
હા, જો બીજી કોઈ
હમ
કોમના નહીં, કોઈ જરૂર નહીં અમારે તમારી, કશી જરૂર નહીં.
બીજી કોઈ જરૂર પડે કે. હા હા, બાકી ગાડીની વાત કરવાની નહીં.
લે લે
મારા બેટા હવાર પર નીકળી જવું છે, લોકોની ગાડીઓ જોવે છે. લ્યો, કામ ધંધો કરો તો ગાડીઓ ભારો. ના ના, મારો ગાડીઓમાં જ દોન જ છે. હા,
મારા ઓળશે લ્યો, જમવાનો આવ્યો છે, ઠરી ગયેલા સાનો જમવાનો આવ્યો છે. બોલો શું કરવાનું કયો?
કશો વાંધો નહીં પોપટ, આ તો બહાર જવાનું છે ને એટલે, પણ એનો જવાબ તો આપવો જ છે ફૂલભાઈને.
બાર મારે જવું નહીં, એમ બહાર જવું નહીં.
ચમ
આ ઉબેટને હરખી કરવી છે, બીજું કશું નહીં. હા
એને ગાડીનું અભિમાન છે ને,
ઓવા ઠંડા પાણી ખો કાઢવાની છે.
એને ગાડીનું જ અભિમાન છે ને પોપટ.
ઓવા
કશો વાંધો નહીં, મારા જોડી હેર મંગાતી હેર તું ડીગો ગલ્લા વાળો પંચર વાળો, બસ ઇથેન તું હેર.
હા ઓવા ઓવા એવું કરું છે,
હા એને ટાટા પાણી ખોકાટ નાખવી હે
બરાબર. હાપે મરી જાય, લાકડી ના તૂટે એમ આયોજન કર.
બસ. લે લે હેર હેર તું
બધા મને હા આ વડનગર લેવા દે હવે. એ તો ખેતરમાં જવું પડશે, ખેતરમાં થાય વડનગર.
આખો સા
લે આપણું કાર્યક્રમ ચાલુ કરીશું.
કાવતરું ચાલુ કર, ચાલુ કર કાવતરું.
બસ બ્રેક જ કાઢ લઉં.
હા હા તે કાઢ લે બ્રેક.
હો
હું કહું પેલું કહેવાય ગીર બોક્સ આખું કાઢ લે કે
તું ચિંતા હું લે કરી, કારીગર કારીગર હનુમાન ને હનુમાની ગેરેજ એમાં હું હતો.
તું કારીગર છી? હા બેજા મય, હું જોઉં છું આ બાત તો.
મારું કીધું આરે કરું ગાડી હેઠળ કોક ગડબડ છે, કોક ગડબડ છે, જોવું પડશે ગટુ.
કેટલી વાર કારું?
પટે ખેંચ કે લે, ખેંચ કે જલ્દી અલ્યા મને ખેંચ કા.
હા
લે કમ્પ્લીટ, એક નંબર કરી નાખી. લે લે
હમ મમા લાજ્યું કે તારા જોડી કોક રહું છું કે તે કોક ફાયદો લાજ્યો.
વાહ આપણને આગળ થઈ નથી, આગળ ઉભા રહીએ.
હા ઘેર આમાં.
ગયા નહીં જવું, જોવું પડશે કે તાકર ના.
હા એટલે શું તાગર દિન ના,
ઓવ આજે થાય આ બ્રેક ફેલ થઈ ગઈ ની
એટલે ગાડું સીધું પર ખાયો લે હેર.
રંડમ થઈ.
હા
ચલો.
મારો બેટો ઘણી વાર ના એમાં તો પોણીનું રમા ભમર કરી નાખ્યું. અને આ કમ્પ્લેટ પી રે એટલે ફોન કરી દેજે પેલા દીપલાન, એટલે બોર બંધ કરી દે. ઓય કલાકે પોણી લીધું છે, નહીં એ તો મફત આવતું પાછું. આ દીપલો તો લખી દે છે ફટફટ. ઓ વાહ કાન મર્યું. આ તો ઘડીક ના એમાં તો મારું બેટું લ્યો તો અમારો ધોણાય નહીં હાલતા, પોણી તો સો હેડ્યું જાય છે. હા એક તો મારે મોડું થઈ ગયું વડનગર જવાનું. નીકળવા દે મને, નીકળવા દે.
જઈ ગાડી જઈ. આ બે નંગોએ કોક ગડબડ કર્યું છે, કોક ગડબડ કર્યું. નેસર પે મન જવા દે. હું થયું?
યા મારું બેટું આ તો મારું લોચા થઈ ગયું. છોકરા વાજુ છોકરા, એ એ એ કોક મદદ કરવા આવો. એ આ છોકરા વાગી
મને ઠોચ્યું લે.
ગયો.
અને
એ પોપટભાઈ, એ પોપટ, એ પોપટભાઈ, પણ મને હું લા મારો આવાનો ઉઠાવો કે.
કાળું આ તો તમારો છે કિસાનીઓ.
એ કારુભાઈ, એ એ ગાડીમાં લઈ લો.
આગળ બે, આગળ બે. આગળ આગળ
એટલે પણ કારુભાઈ મને હું લા મારો હો?
બે જા બે જા, પકડ લઈ જા પકડ.
મારા છોકરાને જો કોઈ થયું લ્યા તો હું તને જીવતો નહીં છોડ.
એ એ પોપટભાઈ, પણ મારી વાત તો સાંભળ.
ગાડી ના આવડે તો હું ખાવા લઈને નીકળો છો?
અલ્યા ભાઈ મારા આજે સીટ
હા, લાવી દીધું છે ડમ્ફર મોટું, પણ સલાડતા નહીં આવડતું, સલાડતા નહીં આવડતું.
હા આજે મને પચાસ વર્ષ
બસ કટ નાખશો મને હું.
હું થયું?
થયો.
હું થયું ભાઈ?
અરે આ સરપંચ સાહેબ જો આ
ઠોકી લે.
આ કિસનિયાના
અરે મને બોલવા દેતા નહીં.
આય અરે બોલવા તો જો.
બોલો જો હું આજે મારા પચાસ વર્ષ થયો, પચાસ વર્ષથી ગાડી ચલાવું છું, પણ આ સુધી આવું નહીં થયું.
યા એટલે થયું
આ ચમથી આ ચમથી આ ચમથી લે.
એ ભાઈ ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો.
પણ કારુભાઈ મારી વાત સાંભળો. આ આ છોકરો એવાનો જતો હતો અને હું ગાડી લઈને આવતો હતો, ગાડીને ઠોકાઈ ગયો, એમાં મારા બેટા મને મારી છે.
યા
ગાડી ના આવડો, ગાડી ના આવડો તો હું લેવા લઈને નીકળ્યા છી?
એ શાંતિ રાખ.
પણ હે હું વાને વગાડ્યો
સરપંચ શું ગામનો
હાલો
તો પણ હું બ્રેક મારી, પણ મારું હારું બ્રેક જ ના લાગી.
તો
હું ખરું કયો?
આ
સ્વાથી આવે, સ્વાથી આવે, બે ઉંદેડા કાતરી ગયા છે.
અરે હું ઉંદેરાની દવા ગાડીમાં રાખું છું, પણ એને હું લેવા દેવા?
હે
બ્રેક હું ગાડી કમ્પ્લીટ લઈને આવ્યો છું ને આટલા આવીને મારું હારું બ્રેક ફેલ થઈ જાય. શું કરું કયો?
પણ એ તો મોટા ઉંદેડા હતા.
શા મોટા ઉંદેરા?
પેલા તો એમ કે ચમ ઘણા છોકરા ઠોકી કે ખાલી.
અરે કારુભાઈ જો મારો
હા
ઉભરા છોડ, કોલર છોડ, કોલર છોડ.
કારુભાઈ મારો વાંક નહીં, કમ્પ્લીટ
તમે એટલે
આટલા અરે બે ઉંદેડા છે.
ગાડી ચલાવતો. હા
હું જોઈ રહ્યો હું, તમે શેતમ જ્યાં તા ને, અને હું શેતરમાં અહીં આવતો હતો, મને ખબર પડી કે આર્યા બે કો ગોટાળો કર્યું છે.
વાહ હા
તમારા ગાડી હેઠ પહેરીન બ્રેક ના વાયર અમને કાટ્યા ચાલે.
ઓહો, મારું બેટું, તમાર હું હું ગાડી કમ્પ્લેટ લઈને આવ્યો છું ને આટલા મારી બ્રેક ફેલ ચમ થઈ? હા
કાળુભાઈ, આ તો હાથ ના કરે ને હૈયે આવી જા. તમારો છોકરો વાજુ છે ને, દવા લે, દવાખાન કરવા દવા.
સરપંચ, આ જોજો વગન જોતા મને જોજો ગાલ લાલ છોર કરી નાખે છે. કોના વરઘોડો કાઢીશું?
હારું થયું, હારું થયું, હમણાં મરી ગયો એટલે છોકરો
હા,
ભૂલ થઈ ગઈ સરપંચ, ભૂલ થઈ ગઈ,
શું થાય? અને ઓન વાગી ગયું હોય તો,
અને મારા ઉપર જ લે. હા,
અને પાછા ભૂલ કરી ભૂલ કરી પા ભૂલ કરીને બનાવશે.
હાલો સરપંચ, હાલો પેલા કાર્યના લઈને એને વધારે. હાલો હાલો હાલો, હજુ કોના હાલતું બે હજુ સરપંચ, બે ઠોકો
હે
ભૂલ થઈ ગઈ સરપંચ.
ઠોકો. હાલો સરપંચ, હાલો પેલા હાલો, પેલા ના પકડી લેવાનો.
જોક લે, જોક લે, ભૂલ કરીને પાછા તને તો શરમ આપવી જુઓ, શરમ આપવી જુઓ, શરમ આપવી જુઓ.
હાલો સરપંચ, એક હાલો.
ના
મારો તમ તાર ઓમાય આગોય આગોય.
સરપંચ, યુવાને મને ગાડી ના આલી કે એટલા આ બધું નાટક કરો પડે, ના
ઓહો,
વાહ ભાઈ વાહ, જોક લેવાનો નાટક.
કરો.
તો કે નાટક નાટક.
યા ફુલાભાઈ, તમે હાલના હાલ છોકરાને દવાખાને લઈ જાઓ અને વાવાના તો હું તમ તાર ગોમમાં પંચાયત વચ્ચે ઊભા કરું છું.
હા
હા
ના, હા હા, એ કર
શું કીધું?
એ સાદે સાદે ભૂલ થઈ ગઈ.
ગોમ વચ્ચે મીટિંગ કરીને પછી હું આને તો જોઉં છું. એ છોકરાનું ઉપર લઈ લે, લઈ લે છોકરાને.
જા, પેલા છોકરા ઉપર, હું ગાડી ચાલુ કરું, ચાલુ કરું ગાડી, જલ્દી કર.
એ ફટાફટ ફૂલભાઈ લઈ જાઓ દવાખાને તમે અને ઘેર આવો તમે.
જોયું ભાઈ, આવું થાય, હાથ ના કર્યા હૈયે વાજ્યા, કોનું નામ.
એટલે હેડો, દવાખાને જવાનું છે.
તો વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હું દવાખાને લઈ જાઉં ભાઈ. તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે સોતેર હજાર સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા, તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી ત્રીસ તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય, કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા ટોપ કોમેન્ટરને અમે ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.